મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે રજૂ કરેલા આ વચગાળાના કેન્દ્રીય બજેટ 2024-25ને વિકસિત ભારત 2047ના વિઝનને સાકાર કરવાની પ્રતિબદ્ધતાને વેગ અને ઉર્જા આપનારું બજેટ ગણાવ્યું. ઇન્ફ્રાસ્ટ્રક્ચરના નિર્માણ માટે નાણાકીય ફાળવણી વધારીને રૂપિયા 11.11 લાખ કરોડ કરવાની આંતરમાળખાકીય સુવિધાઓના નિર્માણમાં તેજી આવશે તેવો વિશ્વાસ મુખ્યમંત્રીએ દર્શાવ્યો હતો. મુખ્યમંત્રીએ જણાવ્યું કે ગિફ્ટ સિટીમાં મળતા કેટલાક ટેક્સ બેનિફિટની મુદત લંબાવવા માટેનો નાણામંત્રીએ કરેલો નિર્ણય આવકારદાયક છે.
માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં નાણામંત્રી શ્રી નિર્મલા સીતારમણજીએ રજૂ કરેલ વચગાળાનું કેન્દ્રીય બજેટ 2024-25 ભારતના કરોડો નાગરિકની આશા આકાંક્ષાઓની પરિપૂર્તિ બનારું બની રહેશે. સમાજના દરેક વર્ગના લોકોની જરૂરિયાતનો ખ્યાલ રાખનારું આ સર્વસમાવેશી, સર્વસ્પર્શી બજેટ માન્ય પ્રધાનમંત્રીશ્રીના વિકસિત ભારત એટ 2047ના વિઝનને સાકાર કરવાની પ્રતિબદ્ધતાને નવો વેગ અને ઉર્જા આપનારું છે.